નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ શ્રાવણ વદ છઠ એટલે કે ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આવતી રાંધણ છઠની વ્રતકથા અને તેની સંપૂર્ણ માહિતી વિશે. રાંધણ છઠ વ્રત અને ઉજવણીની પરંપરા. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની છઠને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસની ઉજવણી સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય પ્રદેશોમાં ખૂબ જ ઉત્સાહથી થાય છે. આ પર્વ સૂર્યપૂજા અને પ્રકૃતિ સાથે જોડાયેલો છે. આ દિવસે ઘરની સ્ત્રીઓ ચૂલા કે ગેસની પૂજા કરે છે, જે આખા ઘરને ભોજન પૂરું પાડીને ઉર્જાવાન રાખવાનું પ્રતીક છે. રાંધણ છઠ એ શીતળા સાતમના વ્રતનો એક ભાગ છે. રાંધણ છઠના દિવસે આ દિવસે ઘરની સ્ત્રીઓ આખા વર્ષ માટેનું ભોજન બનાવીને તૈયાર કરે છે. ખાસ કરીને એવી વાનગીઓ બનાવવામાં આવે છે જે બીજા દિવસે ખરાબ ન થાય. આમાં થેપલા, પૂરી, વડા, મગસ, લાડુ, કઢી, ખીર વગેરેનો સમાવેશ થાય છે. આ બધું ભોજન બનાવ્યા બાદ રાત્રે ઘરના ચૂલા કે ગેસને ઠંડો કરી દેવામાં આવે છે. તેનો અર્થ એ કે બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે કોઈ પણ જાતનો ચૂલો કે ગેસ સળગાવવામાં આવતો નથી. શીતળા સાતમના દિવસે આ દિવસે ફક્ત રાંધણ છઠના દિવસે બનાવેલું ઠંડુ ભોજન જ આરોગવામાં આવે છે. ગરમ ભોજન ખાવામાં આવતું નથી. આ દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આમ કરવાથી બાળકોને શીતળા જેવી બીમારીઓથી રક્ષણ મળે છે અને પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. રાંધણ છઠની વ્રત કથા. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. તેઓ ખૂબ જ ભક્તિભાવવાળા હતા અને ધર્મકર્મમાં શ્રદ્ધા રાખતા હતા. તેમને એક પુત્ર હતો જેનું નામ જયદેવ હતું. એક વર્ષે શ્રાવણ માસની રાંધણ છઠ આવી. ગરીબ હોવા છતાં બ્રાહ્મણની પત્નીએ બધી પરંપરાઓનું પાલન કરવાનું નક્કી કર્યું. તેણે આખો દિવસ મહેનત કરીને રોટલી, શાક અને અન્ય વાનગીઓ બનાવી, પરંતુ તેની પાસે પૂરતા પૈસા ન હોવાથી તે થોડું જ બનાવી શકી. સાંજે જ્યારે તેણે આ બધું ભોજન બનાવ્યું ત્યારે તે ચૂલા પાસે ગઈ અને તેને ઠંડો કરીને ચૂલાની પૂજા કરી. તેણે પ્રાર્થના કરી કે હે ચૂલા દેવતા, જેમ તમે આ ઘરને ભોજન આપો છો તેમ તમે મારા પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. બીજા દિવસે શીતળા સાતમના દિવસે બ્રાહ્મણની પત્નીએ બનાવેલું ઠંડુ ભોજન પરિવારને પીરસ્યું. પણ કમનસીબે તેણીનો પુત્ર જયદેવ અચાનક બીમાર પડી ગયો. તેને તાવ ચડ્યો અને શરીર પર ફોલ્લા પડવા લાગ્યા. બ્રાહ્મણ અને તેની પત્ની ખૂબ ચિંતિત થયા. તેમને લાગ્યું કે તેમનાથી કોઈ ભૂલ થઈ હશે, જેના કારણે તેમનો પુત્ર બીમાર પડ્યો છે.
રાત્રે બ્રાહ્મણની પત્નીને સ્વપ્નમાં શીતળા માતા આવ્યા. માતાએ તેને કહ્યું, હે પુત્રી, તું ગભરાઈશ નહીં. તે ધર્મનું પાલન કર્યું છે. તારા પુત્રને થયેલી બીમારી એ શીતળા માતાની કૃપા છે. તું કાલ સવારે ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરીને મારા મંદિરે આવીને પૂજા કરજે. તારા પુત્રને પણ ઠંડા પાણીથી નવડાવજે અને ઠંડુ ભોજન ખવડાવજે. આમ કરવાથી તે સાજો થઈ જશે. સવારે બ્રાહ્મણની પત્નીએ સ્વપ્નની વાત પતિને કહી. બંનેએ શીતળા માતાએ કહ્યા મુજબ કર્યું. તેણે જયદેવને ઠંડા પાણીથી નવડાવ્યો અને તેને ઠંડુ ભોજન ખવડાવ્યું. આશ્ચર્યજનક રીતે જયદેવની તબિયતમાં સુધારો થયો અને થોડા જ દિવસોમાં તે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. આ ઘટના પછી ગામના બધા લોકો રાંધણછઠ અને શીતળા સાતમના વ્રતનું મહત્વ સમજ્યા. ત્યારથી આ પરંપરા ચાલી આવે છે અને શ્રદ્ધાપૂર્વક તેનું પાલન કરવામાં આવે છે. આટલેથી આ રાંધણ છઠની માહિતી અને વ્રતકથા પૂર્ણ થાય છે. જય માતાજી, જય શીતળામાં.